નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 7માં ચેપ્ટર નંબર 8 રાશિઓની તુલના, એમાં સ્વાધ્યાય 8.2ના છઠ્ઠા દાખલા પછી આપણે અભ્યાસ કરીશું. ગયા વિડીયોમાં આપણે 1થી 5 દાખલા જોયા હતા. હવે આપણે છઠ્ઠા દાખલાથી શરૂઆત કરીશું. ચાલો તો જોઈએ. ટકાને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવો અને અપૂર્ણાંકમાં ફેરવી તેનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ લખો. એટલે કે જે આપણને ટકા આપેલા છે એને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવવાના અને ત્યારબાદ અપૂર્ણાંકમાં ફેરવી તેનું શું કરવાનું છે? આપણે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ લખવાનું છે. ચાલો તો સૌપ્રથમ આપણે ટકાને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવીએ. તો અહીં 25% છે. કેટલા ટકા છે? 25% છે. તો 25% છે એને આપણે શું કરવાનું છે? દશાંશ અપૂર્ણાંકમાં આપણે ફેરવવાના છે. તો દશાંશ અપૂર્ણાંકમાં 25%ને ફેરવ્યું હોય તો શું કરવાનું? તો ગુણ્યા 1ના છેદમાં 100 કરવા પડે, બરાબર છે? તો આપણે શું કરીશું? અહીં 25 ગુણ્યા 1ના છેદમાં 100, બરાબર છે? એટલે શું થઈ જાય? 25ના છેદમાં 100. તો અહીં થઈ જશે 0.25. તો આ આપણે દશાંશ અપૂર્ણાંકમાં ફેરવી નાખ્યા, બરાબર છે, ટકાને. તો આ 0.25 થઈ ગયા, બરાબર છે? હવે આપણને એવું કીધું છે કે અપૂર્ણાંકમાં ફેરવીને પાછું એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ લખવાનું. તો આ 25% છે, બરાબર છે? તો એને આપણે અપૂર્ણાંકમાં ફેરવવાનું. તો અપૂર્ણાંક કયો થાય આપણો? તો 25ના છેદમાં 100 એ આપણો અપૂર્ણાંક થાય. તો 25ના છેદમાં 100 છે. આપણને શું કીધું છે? આનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. તો આ અપૂર્ણાંકને આપણે અતિ સંક્ષિપ્તમાં ફેરવીએ તો શું કરવું પડે? અંશ છેદમાં ઉડાડવાનું. તો 25 અને 25 ચોક 100, તો ઉપર વધે 1 અને છેદમાં 4. તો 1ના છેદમાં 4 છે એ આપણું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આવ્યું. ત્યારબાદ છે બી, 150%. તો એને પણ આપણે દશાંશ અપૂર્ણાંકમાં ફેરવવાના છે. તો 1ના છેદમાં 100 વડે ગુણવાના. તો અહીં શું થશે? તો આ 0 અને આ 0 ઉડી જશે, એટલે 15ના છેદમાં 10. તો પોઈન્ટ 10 છે એટલે એક એક અંક પછી એટલે 1.5 આપણો જવાબ આવે. તો આપણે આને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવી કાઢ્યા અને આપણને કીધું છે કે એને ફરી અપૂર્ણાંકને અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવો. તો અપૂર્ણાંક કયો થયો આપણો? 15ના છેદમાં 10. તો 15ના છેદમાં 10 છે એને આપણે અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવીએ. અહીં 5 તારી 15 અને અહીં 5 દુ 10, એટલે 3ના છેદમાં 2 આપણો જવાબ આવે. તેવી જ રીતે આગળ જોઈએ 20%.
તો અહીં પણ સેમ 20 ગુણ્યા 1ના છેદમાં 100, અહીં 20ના છેદમાં 100 છે. તો અહીં શું થશે? તો અહીંયા 1 0 0 ઉડાવી દઈએ આપણે, તો 2ના છેદમાં 10 એટલે 0.2 આપણો દશાંશ અપૂર્ણાંકમાં ફેરવીશું આપણે. ત્યારબાદ એના અપૂર્ણાંકને અતિસંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવવાનું, તો 2ના છેદમાં 10 છે, એનું શું થશે? અહીં 5 દુ 10 એટલે ઉપર વધે 1 અને છેદમાં વધે 5, તો 1ના છેદમાં 5 આપણો જવાબ આવે. તો આ રીતે તમે ચોથો દાખલો કરજો. સૌપ્રથમ એને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવવા શું કરવું પડે? ટકાને તો 1ના છેદમાં 100 વડે ગુણવા પડે અથવા તો 100 વડે ભાગવા પડે, એટલે તમને દશાંશ અપૂર્ણાંકમાં મળી જાય. અને દશાંશ અપૂર્ણાંક એટલે કે જેના વડે આપણે ભાગીએ તેનો અપૂર્ણાંક થાય. હવે એને શું કરવાનું? અતિસંક્ષિપ્ત સ્વરૂપ મેળવવાનું, એટલે અંશ અને છેદ આપણે ઉડાવવાના. બરાબર છે? ચાલો આગળ જોઈએ સાતમો દાખલો. તો સાતમો દાખલો શું છે? એક શહેરમાં 30% સ્ત્રી, 40% પુરુષ અને બાકીના બાળકો છે. તો બાળકો કેટલા ટકા છે? એટલે જુઓ તમે અહીં પ્રશ્નને સમજવાનું છે. અહીં એક શહેરની વાત થઈ છે, એમાં 30% સ્ત્રી, 40% પુરુષ અને બાકીના બાળકો છે એવું કીધું છે. એટલે કે સ્ત્રી છે, પુરુષ છે અને બાળકો છે. એક શહેર છે તો એમાં 30% સ્ત્રી છે અને 40% પુરુષ, તો બાકીના બાળક શોધવાના છે. પહેલાં તો એક શહેરની વસ્તી કેવી થઈ? તો એક શહેરની વસ્તી કેટલી થઈ? તો 100% થાય, બરાબર ને? 100% વસ્તી છે એમ કહેવા માંગે છે. એમાંથી 30% સ્ત્રી અને 40% કોણ છે? પુરુષ છે. શહેરની વસ્તી 100% છે અને એમાં 30% સ્ત્રી, 40% પુરુષ છે. તો બીજા બાકીના જે વધે છે તે બાળકો છે. તો 100% છે, એમાંથી આપણે બાળકોની શોધવાના છે કે બાળકો કેટલા ટકા. તો માટે બાળકોની ટકાવારી, તો કુલ વસ્તી 100%, એમાંથી કેટલા? 30% સ્ત્રી છે, તો એને આપણે બાદ કરીશું 30%, અને બીજા કેટલા છે? 40% પુરુષ, તો વત્તા 40%. તો આ 100% અને એમાં 30 અને 40 કેટલા? 70% થયા. તો 100માંથી 70 જાય તો 30%. તો કેટલા બાળકો હોય? તો માટે શહેરમાં 30% બાળકો હોય, બરાબર છે? એટલે કુલ 100% થઈ જાય વસ્તી, બરાબર છે? ચાલો આગળ જોઈએ. આગળ છે પ્રશ્ન નંબર 8. એક મતદાન ક્ષેત્રમાં 15,000 મતદાર છે, જેમાં 60%એ મતદાન કર્યું, તો મતદાન ન કરનારની ટકાવારી શોધો. તમે શોધી શકશો કે કેટલા મતદારોએ મતદાન નથી કર્યું? એટલે કે પહેલાં તો ટકાવારી શોધવાની છે કે કેટલાએ નથી કર્યું, અને ત્યારબાદ આપણે એની સંખ્યા શોધવાની છે. તો પહેલાં તો કેટલા મતદાર છે? તો કુલ મતદાર, મતદાર એટલે કે મત આપવાવાળા, બરાબર? તો આપણે બધા મત આપીએ ને તે રીતે આ મત આપવાવાળા 15,000 છે. તો 15,000 છે અને મતદાન કેટલાએ કર્યું છે? તો અહીં લખીએ મત આપનાર મતદારોની ટકાવારી કેટલી છે? 60% છે. તો આપણે મતદાન ન કરનારની ટકાવારી શોધી શકીએ. તો મતદાન ન કરનાર મતદારોની ટકાવારી, તો જુઓ 15,000 કુલ મતદાર છે, એમાંથી 60% મતદાન કરે છે. તો 15,000 કેટલા થયા કુલ? 100%. એટલે 100% છે એમાંથી કેટલા મતદાન કરે છે? 60%. તો માઇનસ 60%. તો કેટલી ટકાવારી આવે? 40% છે એ મતદાન કરતા નથી 100માંથી, બરાબર? 60% મતદાન કરે છે. આપણે હવે સંખ્યા શોધવાની છે. તો સંખ્યા શોધવા શું કરીશું? માટે મતદાન ન કરનાર મતદારોની સંખ્યા તો શોધી શકીએ કઈ રીતે? તો કુલ 15,000 મતદાર છે અને 15,000માંથી 40% છે તે મતદાન કરતા નથી, એટલે કે 15,000ના 40% આપણે શોધી કાઢીએ તો આપણને સંખ્યા મળી જાય. તો 15,000 ગુણ્યા 40ના છેદમાં 100. તો અહીં આ બે ઝીરો ઉડી જાય, 15 ચોક 60, 0 એટલે 6,000 આવે. તો અહીં શું જવાબ આવે કે 6,000 મતદારોએ શું નથી કર્યું? મતદાન કર્યું નથી. આ 6,000 શું છે? તો 15,000ના 40% છે, બરાબર? 15,000 40% મતદાન કરતા નથી કે 6,000 મતદાન કરતા નથી. ત્યારબાદ આગળ જોઈએ નવમો પ્રશ્ન. મીતા તેના પગારમાંથી 4,000 બચાવે છે. જો તે તેના પગારના 10% હોય તો તેનો પગાર કેટલો હશે? એટલે કે મીતા છે એટલે કોઈ એનો પગાર છે એમાંથી 4,000 બચાવે છે. તો જે આ 4,000 છે એ એના પગારના કેટલા છે? તો માત્ર 10% છે. તો આપણે પગાર શોધવાનો છે. તો પહેલાં તો અહીં લખીએ ધારો કે મીતાની કોઈ આવક હશે, બરાબર ને? તો મીતાની આવક રૂપિયા એક્સ, બરાબર? રૂપિયા એક્સ છે, બરાબર છે? હવે આ રૂપિયા એક્સ છે તો એમાંથી એ શું કરે છે? બચત કરે છે. કેટલી? તો 10%. તો અહીં લખવાનું માટે મીતાની બચત છે એને આપણે રૂપિયામાં ફેરવી કાઢીએ તો શું થશે? તો કેટલાની? તો કોઈ પગાર છે એની 10% છે, તો રૂપિયા એક્સ ગુણ્યા 10ના છેદમાં 100. તો આપણને કેટલા મળશે? તો આ 4000 મળે, કારણ કે કોઈના 10% છે, કેટલા છે એ? 4000 છે. કોઈ આવકના 10% એ એના 4000 છે. તો માટે શું થશે અહીં? એક્સ ગુણ્યા 10ના છેદમાં 100 બરાબર 4000. એટલે આપણે આવા દાખલા કરેલા ને આગળ, એટલે કે કોઈ અહીં રકમ છે એના 10% કેટલા થાય છે? 4000 થાય છે. તો આ રકમ આપણે શોધી કાઢીએ, મળી જશે. સૂત્ર બતાવીએ એક્સ કરીને સૂત્ર કરતાં, તો અહીં 4000, આ 100 છે આ બાજુ જશે એટલે ઉપર જશે, 4000 ગુણ્યા 100 છેદમાં 10. તો આ જીરોના આ જીરો ઉડી જાય, માટે એક્સ બરાબર 40,000 રૂપિયા. બરાબર છે? એટલે કે 40,000ના 10% કેટલા થતા હશે? 4000. એટલે કે 40,000માંથી એ કેટલા? 4000 બચાવે છે. તો એ જવાબ તમારે અહીં લખી દેવાનો. આગળ જોઈએ. એક લોકલ ક્રિકેટ ટીમ એક સિઝનમાં 20 મેચ રમે છે, તેમાંથી 25% મેચ જીતે છે, તો તેઓ કેટલી મેચ જીત્યા હશે? તો આપણે અહીં શું કરવાનું? 20 મેચ રમે છે, એમાંથી 25% મેચ જીતે છે, તો કેટલી મેચ જીત્યા? તો 25% મેચ જીતે છે એટલે કે 20માંથી 25% જીતે છે, તો 20ના 25% કેટલા થાય? તો અહીં લખવાનું, માટે જીતેલી મેચની સંખ્યા બરાબર શું થશે? તો 20 મેચ રમે છે એટલે 20ના 25% શોધવાના, એટલે 25ના છેદમાં 100. બરાબર છે? અહીં 20 પંચા 100, પાંચું પાંચું 25 ઉડી જાય એટલે ઉપર વધે 5. એટલે મેચ જીતેલી મેચની સંખ્યા કેટલી આવે? 5 આવે. એટલે આ ક્રિકેટ 20 મેચ રમી એમાંથી 5 મેચ જીતી, એટલે કે 20 મેચમાંથી જે 5 મેચ જીતે છે એના ટકા કેટલા થાય છે? 25% મેચ શું કરે છે? એ જીતે છે. ચાલો, તો આજના વિડીયોમાં બસ આટલું જ. આગળનો અભ્યાસ આપણે આપણા નેક્સ્ટ વિડીયોમાં કરીશું. Thank you. જય હિન્દ.